નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા જે ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ કર્મચારીઓ છે તેમના માટે આનંદના સમાચાર છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ એટલે કે HRA ચૂકવવા બાબત અગત્યની માહિતી લઈને આવ્યું છું મિત્રો. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા કે જે વિભાગો છે, HRA છે, ટીએ છે, અન્ય જે કેટલા કેટલા વિભાગો છે તે બાબતે હજુ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે HRA બાબતે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને મળ્યા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો રાજ્ય સરકારના કર્મચારીઓને સત્વરે HRA વધારી આપી આપી અને નુકસાન અટકાવવાની માગણી કરવામાં આવી છે મિત્રો. ગાંધીનગર ખાતે જે કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ છે, તેઓ રજૂઆત કરી રહ્યા છે કે એચઆરએમાં જે નુકસાન પડી રહ્યું છે તે નુકસાનને અટકાવવા અટકાવવાની માગણી કરવામાં આવી છે. ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓને મોંઘવારી વધવાથી તથા નાણાકીય નુકસાનને અટકાવવા માટે HRA એટલે ઘરભાડા ભથ્થું સત્વરે વધારવાની માંગ કરી છે. કર્મચારીના મુજબ કેન્દ્ર સરકારના ધોરણે એક્સ વાય ઝેડ કેટેગરી છે તેમના શહેરોના ઘરભાડા ભથ્થામાં વધારો થવો જોઈએ, જેમાં અનુક્રમે મિત્રો જે અનુક્રમ જે પચાસ ટકા છે, વીસ ટકા છે તેમાં વધારો કરવામાં આવે. અને ગુજરાત સરકારે અધિકારી, કર્મચારી અને કેન્દ્ર સરકારના ધોરણે ઘરભાડા ભથ્થામાં વધારો કરવાની માંગણી માંગ કરી રહ્યા છે. અને ગુજરાત રાજ્યના કર્મચારી મહામંડળ આ સંદર્ભે મુખ્યમંત્રી તથા મુખ્ય સચિવને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. એ રાજ્ય સરકારના કર્મચારીના આંદોલન સમયે સાતમા પગાર પંચના તમામ લાભો આપવા કબૂલ્યું છે અને અત્યારે મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા થઈ ગયું છે, છતાં શહેરોના વર્ગીકરણ મુજબ ઘરભાડા ઘરભાડા વધારો મળતો નથી મિત્રો. આમ જે પણ જે કર્મચારીઓ છે તેઓ માગણી કરી રહ્યા છે તેમને ઘરભાડા ભથ્થુમાં વધારો કરવામાં આવે. રાજ્ય સરકારી કર્મચારીઓ અધિકારીઓને એક્સવાયઝેડ કેટેગરી શહેરમાં અનુક્રમે ચોવીસ ટકા, સોળ ટકા અને આઠ ટકા ઘરભાડા ભથ્થું મળે છે, જે કેન્દ્ર સરકારના સાત સાત બે સત્તાના ઓફિસ મેમોરેન્ડમ નિયુક્ત થાય છે, નિયત કરેલ છે. અને કેન્દ્ર સરકારના નક્કી કર્યા પ્રમાણે જો મોંઘવારી ભથ્થું પચીસ ટકા કરતાં વધુ વધી જાય ત્યારે એક્સવાયઝેડ કેટેગરી શહેરોમાં અનુક્રમે સત્યાવીસ ટકા, અઢાર ટકા અને નવ ટકા મળવાપાત્ર થાય. પછી જો આ મોંઘવારી ભથ્થું પચાસ ટકા કરતાં વધુ જાય ત્યારે અનુક્રમે આ ભથ્થું ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા મળવાપાત્ર રહે છે મિત્રો. આમ કર્મચારીનું કહેવું છે કે રાજ્ય સરકાર પચીસ ટકા ઉપર મોંઘવારી ભથ્થું ગયું હતું ત્યારે ઘરભાડા ભથ્થું વધાર્યું ન હતું, એટલે કે ત્યાંથી કર્મચારી મોટું નુકસાન થઈ રહ્યું છે. એ રાજ્ય સરકાર હવે વહેલી તકે કેન્દ્રના ધોરણે એક્સવાય ઝેડ કેટેગરી કંપનીઓ છે, કેટેગરીના જે શહેરોમાં રહેતા સરકારી કર્મચારીઓને ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા ઘરભાડા ભથ્થું વધારી આપે મિત્રો. આમ જે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી પેન્શનધારક મિત્રો છે તે રજૂઆત કરી રહ્યા છે. તેમને જે X Y Z X Y Z જે છે મિત્રો, એક્સ વાય ઝેડ છે તેમાં જે રીતે પચાસ ટકા મોંઘવારી વધુ વધે તેમાં ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા વધારો કરવામાં આવે, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હજુ પણ મોંઘવારી ભથ્થા જે અઠ્ઠાવન ટકા પહોંચી ગયું છે છતાં પણ ઘરભાડા ભથ્થુમાં વધારો કરવામાં આવ્યો નથી. તો આ બધી જ માગણીઓ લઈને ગાંધીનગર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી મુખ્યમંત્રી અને મુખ્ય સચિવોને જે મુખ્ય સચિવોને આવેદનપત્ર રજૂઆત કરી છે તેમને ઘરભાડા ભથ્થું અંતર્ગત એક મહત્ત્વની અપડેટ આપવામાં આવે. તો મિત્રો, આ ત્યારથી મહત્વપૂર્ણ update. Thank you very much.